એની સાથે ગાંધીનગર જઈશી ગાંધીનગર જ્યા પછી ખબર પડે કાંતિભાઈ બધે બહાર આવી ગયા ઉત્સાહ જોઈ શકો છો અત્યારે કાર્યકર્તા અને કાંતિભાઈ ના સમર્થકો અત્યારે અહીંથી સર્કિટ આવશે ભેગા થઈને ત્યાંથી અણીયારી ચોકડી છે અમારે માળિયા તાલુકા મોરબી તાલુકાના કાર્યકર્તાની ગાડી રાહ જોવે છે હળવાથી ગાંધીનગર જવા નીકળશું અમે જે ગોપાલભાઈ ઇટાલિયા ઈટુના ઢગલા ઉપર બેઠા બેઠા કરતા સુરા બોઇલા નો ફરે કાંતિભાઈ તો જે બોલે એ કરી બતાવે છે ત્રીસ વર્ષની રાજકારણમાં એને જે કીધું છે એને જે ચેલેન્જ આપી છે એ બધી પૂરી કરી છે હવે જોવાનું છે ગોપાલભાઈ જે સુરા ગોયરા ન ફરે જે એ પોતે વાત કરતા હતા મારે મોરો દેવાની ચેલેન્જ સ્વીકારી રીતે એ ચેલેન્જ પૂરી કરવા માટે આવે છે કે નહીં અમે અહીંથી રાજીનામું લઈને કાંતિભાઈ સાથે ગાડીના કાપલા સાથે અમે ગાંધીનગર જઈશી બાર વાગે અમે રાહ જોશી અમે અહીંથી ગાંધીનગર પહોંચી જશું બધા કાર્યકર્તા હવે એના પ્રદેશ પ્રમુખ કીધું છે કે ગોપાલભાઈને કંઈ રાજીનામાની વાત નથી સોશિયલ મીડિયામાં મીડિયામાં બધે આવેલું છે હવે એ જોઈ આવે કે છે કે નથી આવતું અમે જે ચેલેન્જ આપી છે અમે જે કીધું છે કે અમે એ કરી બતાવું કાંતિભાઈ જે કીએ કરી કાંતિભાઈ જે ચેલેન્જ આપી હતી ગોપાલભાઈ ને ગોપાલભાઈ સ્વીકારી હતી જે કાંતિભાઈ જે પોતે જ આખી જે કીધી છે એટલે અમારે જે કરવાનું છે અમે જે કહેવાનું છે કહી દીધું છે ગોપાલભાઈ ને જોવાનું છે હવે એને સી એને કીધું કે આર પાટીલ ને પૂછવા ન જતા ગોપાલભાઈ કેમ નો આવ્યા કેમ એના પ્રદેશ અધ્યક્ષ ને જાહેરાત કરી પડે પોતે કેમ આવી ન કીધું ગોપાલભાઈ ને ખુદ ને પોતે આવું જોઈએ ને અમે તો કોઈને કોઈ આવ્યું જ નથી કે કાંતિભાઈ પોતે જ કીધું છે તો ગોપાલભાઈને આવું જોઈએ કે મોરે મોરો દેવાની વાત જે સ્ટેટમેન્ટ આપવું હતું સુરે સુરા બોયલા નો ફરે ગોપાલભાઈને ખુદ આવું જોઈએ કેમ પ્રદેશ અધ્યક્ષને આવું પડ્યું મારું નામ ભાવનાબેન અરવિંદભાઈ કૈલા હું મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ એક તો સૌ પ્રથમ હું એ કહીશ કે ગોપાલ ઇટાલિયાભાઈએ જે કાંતિલાલભાઈને ચેલેન્જ આપી છે એટલે કાંતિલાલભાઈ છે અને અમે કાનાભાઈ કહીએ છીએ ગુસ્સા એટલા માટે છે કે કાનાભાઈ એની ચેલેન્જ સ્વીકારી છે અને ગોપાલ ઇટાલીએ જે કીધું છે કે અમે બોયલા નથી ફરતા એટલે કાંતિભાઈનું કહેવાનું એમ પણ થાય છે કે આપણે પણ બોયલા નથી ફરતા તો આપણે બધાએ સાથે મળી અને દરેક કાર્યકર્તા મારી જીતમાં પણ ભાગીદાર હતા તો મારી હારમાં પણ હું રાજીનામું આપવા જઉં છું એમાં પણ ભાગીદાર થઈ અને બધાએ સાથે આવવાનું છે અમે રાજીનામું એટલા માટે આપવા માટે જઈએ છીએ કે ગોપાલભાઈ જો આવે તો અહીંયા લડવા માટે દરેક કાર્યકર્તાઓ તૈયાર છે એવું નથી કે કાંતિભાઈ એકલા છે એમ કાંતિભાઈએ ત્રીસ વરસ સુધી કામ કરેલું છે મોરબી જિલ્લા ની અંદર આજ થી ત્રીસ વર્ષ સુધી કામ એને ઘણા બધા કરેલા છે ગોપાલભાઈ અહીંયા આવ્યા તો એમને શું કામ કરેલું છે એટલે ગોપાલભાઈ બેસીને વાતો કરે છે દરેક વાતો કરવી અને એનું કામ કરવું એટલું સહેલું નથી આજે મોરબી પાસઠ માં મોરબીના પ્રશ્નો માટે જે હમણાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કીધું કે સુરા ફરે નહીં કાંતિભાઈ રાજીનામું આપે અને કાંતિભાઈ અમૃતિયા સાહેબે જે બોલે એ કરી બતાવે છે અને કાંતિભાઈ અને ચેલેન્જ ફેંકવી એ આપને ખબર છે કે જે વ્યક્તિ મોરબી નું હનુમાન કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ આપેલ ચેલેન્જ સ્વીકારવામાં કાંતિભાઈ અમૃતિયા પાછી પાણી ના કરે તો કાંતિભાઈ ત્યારે ત્યારે અમે તમે રાજીનામું આપો ને અમે પણ રાજીનામું આપી અત્યારે મોરબી પાસઠ ની પૂરી જન જનતા અને કાર્યકર્તાઓનો બસો ગાડીનો કાપલો ધારાસભ્યશ્રીના રાજીનામા માટે અત્યારે અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ જેમ ગોપાલભાઈ ઇટાલી કીધું કે હું રાજીનામું આપવાનું છે તો આજે જોઈએ અમે એને અડધી કલાક બાર થી સાડા બાર ત્યાં વાડ જોવાના છીએ ગોપાલભાઈ રાજીનામું આપે એટલે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ મૃતિયા પણ રાજીનામું આપવાના છે અને અમે મોરબી શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે અત્યારે અમે ગાંધીનગર જવાના માટે જવાના થઈ રહ્યા છીએ અત્યારે તો બે પાણીમાં બે ગયું એવું લાગે છે કારણ કે કોઈ પણ રાજકીય માણસ હોય કોકને બોલતા આવડે કોકને ગ્રાઉન્ડ લેવલે કામ કરતા આવડે ગોપાલભાઈ ઇટાલિયા જે અભદ્ર ભાષા આપણે જો રક્ષા માટે જે આપણા રાજ્યના ગૃહમંત્રી હોય એને કેવી ભાષામાં વાત કરતા હોય છે દેશના યશસ્વી વડાપ્રધાન જે દેશ માટે આપણા માટે શું કર્યું આ બાકી આખી વિશ્વ જેને ગુરુ માને છે એના માટે પણ મિત્રો એને શું અભદ્ર ભાષાના પ્રયત્ન કરીએ છીએ મિત્રો કામ કરવું એક વસ્તુ અલગ છે અને અત્યારે બોલના સાબો ગોપાલભાઈ ઇટાલિયા બહુ સારા વક્તા છે પણ હજી એમને એ પંદર દિવસ પણ ધારાસભ્ય બન્યા નથી થયા આપ પણ અહીંયા શું કરો છો એ અમે જોશું પ્રજા પણ જોશે પછી તમે રોલ મોડલની વાત કરો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત આખા ભારતમાં ફરો ભારત તો ભારત સરકાર ગુજરાત સરકારે શું નથી કર્યું એમ કે આજે તમે જોવો બધે ફોર લાઈન ને સિક્સ લાઈન રોડ છે સ્વાભાવિક ચોમાસું હોય મોરબી નગર મહાનગરપાલિકા નો વિસ્તાર ને મોરબીનું ડેવલપમેન્ટ એવડું છે કે રોડ રસ્તામાં જ્યાં પંદર ટન ખટારાની કેપેસિટી હોય ત્યાં પચાસ પચાસ સોસો ટન ના ખટારા આવતા હોય ત્યાં રોડ સ્વાભાવિક છે તૂટે નાના મોટા પ્રશ્નો પણ હતા પણ અત્યારે કોઈ મોરબીનો ધારાસભ્ય સિવાય કોઈ પણ અમાર મોરબી મહાનગરપાલિકાનો કોર્પોરેટર કે કોઈ નથી એના કારણે નાના મોટા પ્રશ્નો હતા મહાનગરપાલિકા બની મહાનગરપાલિકા કમિશનર અત્યારે ખૂબ નવા કાર્યકર્તાઓ પણ કોઈ પણ સિસ્ટમ ઉભી થતી હોય મિત્રો તો એ સિસ્ટમ ઉભી થતા વાર લાગતી હોય છે અને અત્યારે મોરબી મહાનગરપાલિકા આપ જોઈ રહ્યા છો છેલ્લા ત્રણ દિવસથી આ કામ ચાલુ કરી દીધા છે અને બધાના સોલ્વ પંદર દિવસમાં બધા સોલ્વ થાય એવા પ્રયત્નો પણ કરી રહ્યા છે